AMDAVAD પ્લેન દુર્ઘટના સમયે હોસ્ટેલમાંથી જમીને પરત નીકળતા એક વિદ્યાર્થીનો બચાવ થયો હતો. જેતપુરનો મિતાંશુ ઠેસિયા નામનો વિદ્યાર્થી બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મિતાંશુ હોસ્ટેલમાંથી જમીને બહાર નીકળતા જ વિમાન ક્રેશ થતા આગની જ્વાળામાં દાઝી ગયો હતો. વિમાન ક્રેશ થતાં જ અફરાતફરી મચી હતી. અચાનક બ્લાસ્ટ થતા ભાગદોડ મચી અને ખૂબ જ ડરનો માહોલ ફેલાયો હતો. મિતાંશુ સાથી વિદ્યાર્થી સાથે લાઇબ્રેરી જતો હતો. મિતાંશુને હાથના ભાગે અને કાનના ભાગે ઈજા થઈ છે. વિદ્યાર્થી મિતાંશુ ઘરે આવતા પરિવારે રાહત અનુભવી હતી. મિતાંશુ સાથેના તેના બે બેચમેટનું દુર્ઘટનામાં મોત થયું છે. હોસ્ટેલમાં પંચોતેરથી સો જેટલા વિદ્યાર્થીઓ અને ડોક્ટરો જમતા હતા. દુર્ઘટના સમયે પરિવાર ચિંતામાં હતો. મિતાંશુ ઘરે પરત આવતા પરિવારમાં ખુશી ફેલાઈ હતી.
એટલે હું મેસમાંથી જમીને નીચે લાઇબ્રેરી તરફ જવા જતો હતો. મારા દોસ્તાર, અમે ટુ વ્હીલમાં હતા. ત્યાં જ જોયું કે અમારી જમણી બાજુથી પ્લેન બહુ નીચે ફ્લાય કરે છે અને ત્યાં જ એ અમારી મેસની બિલ્ડિંગ હારે ભટકાઈ ગયું અને આગળની બિલ્ડિંગમાં ભટકાઈને બ્લાસ્ટ થઈ ગયું. એ વખતે અમે ત્યાં જ હતા અને જેવું જોતાં અમે તો એનાથી ઉલટી બાજુ જવાની ભાગવા માંડ્યા એમ. અને બ્લાસ્ટ એવો હતો કે એની જે વરાળો હતી એ અમારા શરીરને અડી ગઈ અને થોડાક બળી ગયા છે.
આખો માહોલ કેવો હતો? ત્યાંના દ્રશ્યો શું?
માહોલ બહુ ખતરનાક હતો એમ. આખો આમ બ્લાસ્ટ થયો અને પછી આમ આગ એટલે આગ લાગી ગઈ બધે ને પછી સિલિન્ડર ફાટ્યા ને બધું.
તમારા ડૉક્ટરો કેટલા?
અમે બે જણા હતા જ્યાં જતા હતા અને મેસમાં પંચોતેર સો જણા હશે, એમાં સ્ટાફ અને અમારા બેચમેટ્સ ને બધા હતા.
એક એકને ચાલીસ મિનિટે પ્લેન ક્રેશ થયું અને એકને એકતાલીસ મિનિટે મને એને ફોન કરીને જણાવ્યું કે પપ્પા, અહીંયા મેસ ઉપર પ્લેન ક્રેશ થયું છે અને મને કાંઈ લાગ્યું નથી, કે મને વાંધો નથી. કે મેં એને ફોન પૂછ્યું, તને કાંઈ લાગ્યું છે? તો કે ના ના, કે મને કાંઈ વાંધો આવ્યો નથી. તો બાળકો એટલા હેબતાઈ ગયા હતા કે એની કોઈ સીમા નહોતી. ઘણો આનંદ થયો, એને જોઈને ખુશી થઈ કે આપણો છોકરો એમ કેમ આવી ગયો છે. ઠાકોરજીની કૃપા છે અમારે, સરસ થઈ ગયું.